બસો મણ ટેકાની જે માંડવી લેવાની હતી એમાં એકસો ને પચીસ મણ કરી નાખી. એટલે હિસાબ ત્યાં ને ત્યાં જ છે, એમાં કોઈ ફરક નથી પડ્યો. પંચોતેર મણ માંડવી કાપી નાખી ટેકાના ભાવમાં, એટલે પાંત્રીસ થી ચાલીસ હજારની મગફળીમાં નુકસાની બેતાલીસ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવ્યા. એટલે બે હજારના હપ્તાવાળી વાત પાછી આવીને ઊભી રહી ગઈ. એટલે આ કોઈ પેકેજ નથી, આ કોઈ સહાય નથી, માત્ર ને માત્ર લોલીપોપ છે. એક હાથે દીધું ને એક હાથે લઈ લીધું. એટલે આ સરકારને એવું છે કે હજી ખેડૂતો અભણ છે, હજી ખેડૂતો વાડીએ જ જાય છે, હજી નાકા વાળતા જ આવડે છે. પણ સરકારને કેવું છે કે અમારા બાપાએ તો નાકા વાળ્યા પણ અમને ભણાવ્યા છે, એટલે હિસાબ કરતા અમને તો આવડે છે. અમારા બાપાએ ભલે નાકા વાળ્યા પણ હિસાબ કરતા તો અમને આવડી ગયું છે, એટલા તો અમને ભણાવ્યા છે. એટલે સરકાર ખેડૂતોને જે અત્યાર સુધી અન્યાય કરતી હતી, અત્યાર સુધી જે નાના મોટા પેકેજ, નાની મોટી વાતો કરી અને પછી આપવાનું કાંઈ નહીં, આ એક સિસ્ટમ હાલતી હતી. પણ આ સિસ્ટમને આમ આદમી પાર્ટીએ ઉજાગર કરી કે આવી રીતે સિસ્ટમ હાલે છે. વિસાવદરની ચૂંટણી જીતા પછી ઘણી બધી આપણને જ્ઞાન આવ્યું, કારણ કે જાણવા મળ્યું. વિધાનસભામાં ગોપાલભાઈ ઇટાલિયા બેઠા પછી ખૂબ જાણ્યું કે આ તો હાવ લાલિયાવાડી છે, લોલમ લોલ છે. વિધાનસભામાં એકસો ને બાસઠ ધારાસભ્યો બેસે છે માત્ર ને માત્ર ઊંચી આંગળી કરવા માટે. અહીંયા હું બોલવા માટે ઊભો થયો, મારી સામે કોઈ સ્ક્રિપ્ટ નથી, પણ વિસા ત્યાં વિધાનસભાની અંદર ગાંધીનગરમાં મેં જોયું બધાની સામે લેપટોપ છે, બધાની એક સ્ક્રીન હોય છે. એ સ્ક્રીનમાં જેટલું લખેલું હોય એટલું જ બોલવાનું, એનાથી એક શબ્દ પણ વધારે નહીં બોલવાનું. એટલું બોલીને નીચે બેસી જવાનું, પછી અધ્યક્ષ જેમનું નામ લે એને બોલવાનું, એને જે સ્ક્રીનમાં આવ્યું એ બોલવાનું. પોતાના વિસ્તારનું, પોતાના લોકોનું જેણે એમને મત આપ્યા છે એ કેટલા હેરાન થાય છે એના વિશે એક પણ શબ્દ નહીં બોલવાનો, માત્ર સ્ક્રિપ્ટેડ જે કાંઈ છે એટલું બોલીને બેસી જવાનું. અને સામે કોંગ્રેસ પક્ષ પણ છે, એમાં પણ આઠ દસ ગણ્યા ગાંઠા વધ્યા છે, હવે એમને બોલવાનો વારો જ નથી આવતો. સિત્તેર માંથી હવે ગણ્યા ગાંઠા પાંચ સાત વધ્યા છે, એનો બોલવાનો વારો જ નથી આવતો. અને વારો આવે તો હું બોલવું એને ખબર નથી. એટલે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આ વખતે ગયા સત્રની અંદર પાંત્રીસ મિનિટ માટે સતત ને સતત બોલતા રહ્યા અને સામે તમામ ધારાસભ્યોને એક એકત્ર થઈ ઓલો સોરી આમ કાન રાખી અને સાંભળવા માટે મજબૂર કરી દીધા, કારણ કે આવું કોઈથી કોઈએ સાંભળ્યું જ નથી વિધાનસભા.